ફક્ત એક સેકન્ડની અંદર શરબત તૈયાર. ચાલો જોઈ લે. સૌથી પહેલાં એક વાટકી જેટલી વરિયાળી લેવાની છે અને બે મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ ઉપર તવી પર આ રીતે શેકી લઈશું. બહુ વધારે નથી શેકવાની. આ એક સરસ મજાનું આપણે પાવડર બનાવવાના છે કે એક વર્ષ સુધી તમે આને રાખી શકો છો, બહુ જ સરસ લાગશે. અને પાણીની અંદર ખાલી આને મિક્સ જ કરવાનું રહેશે. જો એક વાટકી જેટલી વરિયાળી હોય તો ત્રણ વાટકી જેટલી ખાંડ લેવાની, એક ચમચી જેટલા મરી, એક ચમચી જેટલા એલાયચી એડ કરીશું, જો તમને પસંદ હોય તો, નહીં તો તમે એમ પણ રાખી શકો છો. બધું જ સારી રીતે મેં ક્રશ કરી લીધું છે. હવે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને ત્રણ ચમચી જેટલું આ પાવડર એડ કરી અને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવું. જો આ પાવડર તૈયાર હશે તો એક સેકન્ડની અંદર તમે આને આ રીતે મિક્સ કરી બનાવી. હવે ઢોકળાના કુકરમાં ઢોકળા નહીં બટ બાંધેલો લોટ મૂકો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે અને ખાવાની પણ બહુ જ મજા આવશે. સૌથી પહેલાં તમારે એક તપેલી લેવાની છે, થોડું પાણી એડ કરવાનું. પાણી સારી રીતે ઉકળે ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, જીરું અને વાટેલા મરચાં એડ કરવા. હવે ઘઉંનો લોટ એડ કરી જવો અને સારી રીતે મિક્સ કરતા રહેવું. ત્યાર પછી આપણે ઢોકળાનું કુકર લેવું, તેની અંદર આ લોટના નાના નાના ભાગ કરી અને સારી રીતે દસ મિનિટ માટે બાફી લેવા. બાફેલા ઘઉંના અથવા તો ચોખાના લોટની જે મીઠાશ હશે ને એ અલગ જ. હવે ઢોકળાના કુકરમાં ઢોકળા નહીં બટ કેરીને બાફી જુઓ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, જે કેરી હોય એના ઉપરની છાલને દૂર કરી એક તપેલી લઈશું. આ કેરીના કટકાને એની અંદર એડ કરી મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, એક ચમચી જેટલું, અને સારી રીતે આને બાફી લેવાની છે. આ પ્રોસેસ તમે ઢોકળાના કુકરમાં પણ કરી શકો છો, મતલબ કે બાફવાની પ્રોસેસ. હવે એક તપેલીની અંદર ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી અને થોડી રાઈ એડ કરવી. રાઈ સારી રીતે ફૂટે ત્યાર પછી આપણે જે કેરી બાફી હતી એ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, મરચું અને હળદર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. સારા એવા પ્રમાણમાં ગોળ એડ કરીશું. જો તમને પાછળથી ગોળ ઓછો લાગે તો તમે ફરીથી પણ એડ કરી શકો છો. ટેસ્ટી શાકવાળી ચટણી તૈયાર. શું તમે ક્યારે દૂધની અંદર લીંબુ એડ કર્યા છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, દૂધ લેવાનું છે, દૂધને ઉકાળવાનું છે. એક ઉભરો આવે ત્યાર પછી આની અંદર લીંબુનો રસ એડ કરવાનો. તે બે જેટલા લીંબુનો રસ એડ કરવાથી સરસ મજાનું આની અંદર પનીર તૈયાર થઈ જાય છે. નાની બટ ઉપયોગી. નેવું ટકા લોકોને આ પ્રોબ્લેમ તો રહેતો જ હોય છે, ઘઉં બગડવાની સમસ્યા. તો તમારે શું કરવાનું છે, ઘઉં ન બગડે એક વર્ષ માટે તો તેના માટે શું કરવાનું છે, સૌથી પહેલાં દિવેલ લેવાનું છે. દિવેલને થોડું ગરમ કરી અને ત્યાર પછી ઘઉંમાં એડ કરી એને સારી રીતે કોટ કરી લેવા. ત્યાર પછી તમારે આ રીતે લીમડો લેવો, થોડા ઘઉં મૂકવા, એક બે લીમડાની ડાળખીઓ મૂકવી, ઉપર ઘઉં મૂકવા, ફરીથી લીમડાની ડાળખીઓ અને ફરીથી ઉપર ઘઉં મૂકવા. જો આમ કરશો તો એક વર્ષ સુધી ઘઉં નહીં.